ખેડૂતોને એવી સૂચના અને ગ્રામસેવક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે ખેડૂતોના ખેતરમાં પાથરા પડ્યા છે તે જ લોકોનું સર્વે કરવામાં આવશે. બાકી જે લોકોને ખેતરે માંડવી પલ્લી હોય, ઢગલા હોય કે ખેતરમાં વીણા વગરની માંડવી હોય કે માનો કે સારોલું પલ્લી ગયું હોય, એનું કોઈ જવાબ સર્વે કરવાનું થતું નથી.
ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ સર્વેનો બહિષ્કાર કર્યો હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. સરકારની જાહેરાતને લઈ ઠેર ઠેર જગ્યાએ વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત ગીર સોમનાથની કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના ઉના સહિતના આસપાસના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદને લઈને મોટું નુકસાન થયું છે. ત્યારે સર્વેની વાતને લઈ ખેડૂતો જે છે તેમાં અત્યારે આક્રોશ જોવા મળ્યો છે. નુકસાનીના સર્વેને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ સર્વેનો બહિષ્કાર કર્યો હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ જો વાત કરીએ તો ઉના અને ગીરગઢડા તાલુકાના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો સાત દિવસથી સતત પડી રહેલા વરસાદના કારણે તારાજીના દ્રશ્યો જે છે તે ગીર સોમનાથમાંથી સામે આવ્યા છે. માવઠાના વરસાદથી ખેડૂતો પાયમાલ થયા હોવાની પણ વાત જોવા મળી રહી છે. સર્વે કરી નુકસાનનો વળતર આપવાની સરકાર દ્વારા જે છે તે જાહેરાત કરવામાં આવી છે, પરંતુ સર્વેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરકારની જાહેરાતને લઈ ઠેર ઠેર જગ્યાએ વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે કાજડી ગામે ખેડૂતોએ નુકસાની અંગે સર્વેનો બહિષ્કાર કર્યો છે. સાથે જ ખેડૂતોએ સો ટકા નુકસાની આપવા રજૂઆત કરી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ખેડૂતો તેમની માંગ સાથે ગ્રામ પંચાયત ખાતે એકઠા થયા હતા અને ત્યાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ગ્રામ સેવક હસ્તે ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. નુકસાનીના સર્વેને લઈ આ સૌથી મોટા સમાચાર પણ કહી શકાય છે. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો જે છે તે એકઠા થયા હતા અને એકઠા થયા બાદ પહેલા એ વિડીયો પણ જુઓ કે જેની અંદર જાહેરાત કરવામાં આવી, ત્યારબાદ ઠેર ઠેર જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો. ત્યારે અધિકારીની ઓફિસમાં જઈ ખેડૂતોએ શું રજૂઆત કરીને પ્રતિક્રિયાઓ ગીર સોમનાથથી શું આવી રહી છે બંને સાંભળો.
હા, સરપંચ પાસે.
કે તમે સરપંચ થોડા કે ગામડે ગામડે આખા ખેતરમાં ગામમાં રખડે મેડમ, તમે એ વાત સાચી, હું ના નથી પાડતો. સરપંચ પૂછો, સરપંચ તમે ભાઈ આખા ગામમાં બધા ખેતરો ન જાય, એક એક ખેતર થોડું સરપંચ કઈ જાય? સરપંચની જવાબદારી ગામની હોય કે આખી એમની બધાની તો ન હોય કઈ વસ્તુની, તમે જ કહો.
હા, તો આપણે આ કૃષિ પ્રગતિમાં એક ચેટ બોક્સ આપેલું છે, એમાં તમે ફોટા નાખીને એમાં રિમાર્ક્સમાં લખી શકશો કે આ રીતના અહીં બાજુમાં વેકડો છે તો મારી મગફળીમાં તણાઈને વહી ગયેલી છે, એવી રીતના.
હા, આવે ન આવે એની જવાબદારી કોણ લે? અધિકારી. હાલો, કોઈ લેખિતમાં આપી દો અમને.
પણ એ તો લેખિતમાં તો અમને કોઈ નથી એવી રીતના આપ્યું ને કે ભાઈ હા, આ દસ ખેતર ઉપર તો એમ છે.
હાલો, તો પછી સરકાર તો મેડમ સરકારમાં આ લોકોએ હમણાં આવેદન આપ્યું તમને, એ શા માટે આપ્યું?
હા હા હા, તો અમે આગળ જિલ્લામાં મોકલશું ને.
કે ભાઈ તમે સરેરાશ બધાની, સરેરાશ બધા લોકોની તમે છે ને એ વાત સો ટકા સાચી, હું ના નથી પાડતો મેડમ, હું ના નથી પાડતો, પણ બધાને જો નુકસાન સો એ સો ટકા છે ગામમાં કાજળી આખામાં, એમ આજુબાજુ બધા એવું એક નથી કાજળી એકમાં એમ, તો બધાને વળતર સો ટકા મળવું જોઈએ એમ મારું એવું માનવું
તમારી સાથે જ અમારે કામ કરવાનું છે. બધા આપણે, હા, આખા તાલુકામાં. હા, તે હું એ જ શું કે સો ટકા વળતર મળે.
તો સરકારને છે ને તમે જરા કહી શકો એમ, કહો એમ.
હા, તો અમે તમે રજૂઆત કરી છે, હવે અમે ઉપર રજૂઆત કરી જ દેશું.
હા, તો એનું રીઝન તો પછી જે ખેડૂત રહી જાય રહી જાય ને બધા બધા હરખા ન હોય મેડમ, હું ગરીબ પરિસ્થિતિ.
હું સારણિયા નાનુભાઈ, કાજેડી ગામના ખેડૂત આગેવાન છું અને સામાજિક કાર્યકર.
અ, આજરોજ જે તમે બહિષ્કાર કર્યો છે, શેનો કર્યો છે, શા માટે કર્યો છે?
આજ રોજ કાલથી જ આમ તો અમારા ગામમાં સર્વેની કામગીરી ચાલુ કરવાની હતી, પણ ખેડૂતોને એવી સૂચના અને ગ્રામસેવક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે ખેડૂતોના ખેતરમાં પાથરા પડ્યા છે તે જ લોકોનું સર્વે કરવામાં આવશે. બાકી જે લોકોની ખેતરે માંડવી પલ્લી હોય, ઢગલા હોય કે ખેતરમાં વીણા વગરની માંડવી હોય કે માનો કે સારોલું પલ્લી ગયું હોય, એનું કોઈ જવાબ સર્વે કરવાનું થતું નથી. એટલે અમે કાલે ગામમાં મેસેજ નાખી અને ખેડૂતોને જાણ કરી તો ખેડૂતોને એવું થયું કહેવાનું કે ભાઈ ખરેખર સર્વે તો તમામ લોકોને નુકસાન છે જ. સરકારની જે જાહેરાત છે, અગાઉ ઠરાવો કરેલા છે બે હજાર એકવીસ મુજબ તો તેત્રીસ ટકા ઉપર નુકસાન હોય તો સો એ સો ટકા નુકસાનીનું વળતર મળવું જોઈએ. તો હાલમાં અમારે નેવું ટકા ઉપર નુકસાની છે, પણ સરકારની જે માનસિકતા અને ખેડૂતોને સહાય ન આપવાના બહાનાને લીધે અત્યારે જે સર્વે કરાવે છે તે દસ પાસ છોકરો ભણેલો હોય એના દ્વારા જે સર્વે કરાવવામાં આવે છે અને એ સર્વે કરાવ્યા પછી માનો કે એમાં કોઈ ભૂલ થાય તો જવાબદારી કોની? એટલે સરકારને અમારી વિનંતી છે કે એવા સારા કોઈ માનો કે ભણેલ ગણેલ હોય એવા લોકો પાસે સર્વે કરાવવામાં હોય, સો ટકા લોકોને વળતર કરવામાં આવે. મોટી મોટી માનો કે તમે પાંચ હજાર કરોડની જાહેરાત કરી અને ખેડૂતોને સો કરોડ દેવા પણ માગતા નથી, એવી અમારી જાણવા મુજબ અમને એવું માલુમ પડેલ છે. એટલે ખેડૂતોના જે હિતમાં નિર્ણય લઈ અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને સહાય મળે, ખેડૂતોને દેવા માફી મળે, ખેડૂતોને વીજળીમાં પણ માફી મળે એવી અમારી બધાની માગણી છે.
અ, આવેદન આપ્યું છે, કોને આપ્યું છે આવેદન?
આજ રોજ અમે ગ્રામ પંચાયત ઓફિસે બધા જ ખેડૂતો, આગેવાનો, ગામના લોકો ભેગા મળી અને અમારા ગ્રામ સેવક જે છે એને અમે આવેદનપત્ર આપી અને જ્યાં સર્વે છે એનો સંપૂર્ણ બહિષ્કાર કરેલો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।